ડીસા શહેરમાં હાઈવે ઉપર એલિવેટેડ ઓવરબ્રિજ બનતા ટ્રાફિકની સમસ્યા ઉકેલાઈ છે, પરંતુ શહેરના મુખ્ય બજારોમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વકરતી જાય છે. ડીસા શહેરના મુખ્ય બગીચા સર્કલ, ફુવારા સર્કલ તેમજ ભગવતી ચોક અને રિસાલા બજારમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વિકરતી જાય છે. શહેરના મુખ્ય બજારોમાં સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધી મોટા વાહનોનું પ્રવેશવા ઉપર પ્રતિબંધ હોવા છતાં જાહેરનામાનો કોઈ જ અમલ થતો નથી. જ્યારે હવે ઉનાળુ વેકેશન, ચૂંટણીનો માહોલ તેમજ લગ્નસરાની ખરીદીના કારણે લોકોની ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટા પ્રમાણમાં અવરજવર રહેતી હોવાના કારણે મુખ્ય બગીચા સર્કલ ઉપર દિવસમાં વારંવાર ટ્રાફિક જામ થાય છે. ટ્રાફિક જામ થતાં છેક મામલતદાર કચેરી સુધી તેમજ બીજે પટેલ શાક માર્કેટ સુધી વાહનોની કતાર લાગે છે, જેના કારણે લોકોને અનેક પ્રકારની હેરાનગતિ ભોગવવી પડે છે. આથી બગીચા સર્કલ પાસે ટ્રેન્ડ ટ્રાફિક પોલીસ કર્મચારીઓ મુકાય અને આડેધડ પાર્કિંગ થતા વાહનો તેમજ રોંગ સાઈડમાં આવતા વાહનો સામે દંડકીય કાર્યવાહી થાય તો ટ્રાફિક સમસ્યા ઉકેલી શકાય તેમ છે. આ ઉપરાંત વિજય પટેલ શાક માર્કેટમાં મુખ્ય ગેટ ઉપરથી જ વાહનોને પ્રવેશ આપવામાં આવતો હોવાથી તેમજ તે વાહનોને એન્ટ્રી પાસ લેવામાં સમય લાગતો હોવાના કારણે પણ ટ્રાફિકની મોટી સમસ્યા થાય છે. આથી શાક માર્કેટના બંને ગેટ ઉપરથી વાહનોને પ્રવેશ અપાય તો પણ ટ્રાફિક સમસ્યા ઉકેલાઈ શકાય તેમ છે.